પોરબંદર લોહાણા મહાજનની ચૂંટણીનો મામલો. લોહાણા મહાજન આગેવાનો, સામાજિક સંસ્થાના આગેવાનો, હોદ્દેદારો ચૂંટણીથી થયા નારાજ. જો ચૂંટણી યોજાશે તો સમાજનો વિકાસ અટકી જશે. કેટલાક લોકો પોતાનો સ્વાર્થ જોવા માટે મહાજનની પાછળ પડ્યા છે, આવું પણ આગેવાનો કહી રહ્યા છે. પોરબંદર લોહાણા મહાજનનો 40 વર્ષમાં સૌથી મોટો વિકાસ થયો છતાં શું કારણથી કેટલાક લોકો જોઈ નથી શકતા? લોહાણા મહાજનમાં રાજકારણ ઘુસાડવાના કેટલાક લોકોનો પ્રયાસ છે, પણ તે પૂરો નહીં થાય આવું આગેવાનો કહી રહ્યા છે. અહેવાલ અશ્વિન ઠકરાર.
ડોક્ટર ચેતના રૂપારેલ તિવારી. જે આ લોહાણા મહાજનની ચૂંટણી જાહેર થઈ છે તે મારા માનવા મુજબ જે સમાજ હોય એમાં બહુ સરસ રીતે શાસન ચાલતું હોય અને ઘણો બધો વિકાસ થયો હોય અને આખી નાતના છેવાડાના લોકો સંતુષ્ટ હોય તો પછી ચૂંટણી કરીને ભાગલા પાડવાનો આશ્રય કહેવાય. એટલે એ ભાગલા પાડવાનો આશ્રય યોગ્ય મારી નજરે નથી, બરાબર. જો ચૂંટણી વગર એટલું સરસ રીતે જે સમાજનું ભલું થઈ શકતું હોય તો પછી ચૂંટણી લાવવાનું કામ ના હોય. ચૂંટણી ક્યારે લઈ આવાય કે બે પક્ષ સામા સામા હોય ને એકને પોતાનો હેતુ સર કરવો હોય ને નાના નબળાને એક સમાજ બાજુ ફેંકી દેવા હોય, તો જ્યારે આ સમાજમાં ખૂબ સરસ રીતે એકદમ યુનિટીથી, એકતાથી કામ થઈ રહ્યું છે અને સમાજના એક એક જે પ્રસંગો હોય એ સમાજના, લોહાણા સમાજના, રઘુવંશી સમાજના શ્રેષ્ઠીઓ દ્વારા જે થઈ રહ્યા છે, તો એમાં ચૂંટણી મને વ્યાજબી લાગતી નથી. સમાજમાં રાજકારણ આવે એ યોગ્ય નથી, કારણ કે જે રાજકારણ લઈ આવતા હોય એમાં એને પોતાનો હેતુ સર કરવો હોય. જ્યારે એમને એમ ચાલતું હોય, સમાજનું કામ સરળ રીતે સુયોગ્ય રીતે ચાલતું હોય તો એમાં રાજકારણ ન આવવું જોઈએ.
મહાજનની અંદર નવી વાત આવી અને એ વાત જાણી કે સાંભળીને ખૂબ જ આશ્ચર્ય થયો કે પોરબંદર લોહાણા મહાજન એટલે કે સમસ્ત પોરબંદર લોહાણા મહાજનને ચૂંટણીની જરૂર છે. જ્ઞાતિના એક વ્યક્તિએ ચેરિટી કમિશનરમાં છેલ્લા કંઈક 2-2.5 વર્ષથી ફરિયાદ કરી હતી અને ચેરિટી કમિશનરે એવો હુકમ કરેલો છે કે પોરબંદર લોહાણા મહાજનને ચૂંટણી કરવાની છે, કરવી જોઈએ અને આવનારા કંઈક 90 દિવસનો સમય પણ આપેલો છે કે આવનારા 90 દિવસની અંદર આ ચૂંટણી કરવી જોઈએ. આશ્ચર્યની વાત એ છે કે ચેરિટી કમિશનરે આજે હુકમ કર્યો છે એ ફક્ત બે ચાર જ્ઞાતિના આગેવાનોને સાંભળીને આ હુકમ કર્યો છે, કારણ કે પોરબંદર લોહાણા મહાજનનો વહીવટ છેલ્લા 40 વર્ષથી જે કંઈ ચાલી રહ્યો છે એમાં ક્યારેય કોઈ વાદ વિવાદ, કોઈ આક્ષેપો થયા નથી. ખૂબ જ સરસ, ખૂબ જ સુંદર વહીવટ ચાલે છે, જેની સમગ્ર વિશ્વના લોહાણા મહાજનમાં નોંધ લેવાય છે.
મહાપરિષદના ઘણા બધા કાર્યક્રમોમાં હાજરી આપી છે અને જોયું છે કે દરેક કાર્યક્રમમાં એવું કહેવામાં આવે છે કે ભાઈ, મહાજન જોવું હોય તો પોરબંદર લોહાણા મહાજન જોઈ આવો. આપ મારી પાછળ જોઈ શકો છો કે આજથી 2 વર્ષ પહેલા ખંડેર લાગતી આપણી આ મહાજનવંડી અત્યારે કદાચ ગુજરાતની સૌથી મોટી મહાજનવંડી છે અને દાતાઓના સહયોગથી ખૂબ મોટું રિનોવેશન કરી અને સમાજ ઉપયોગી પ્રવૃત્તિઓમાં આવી ઉપયોગ થાય છે. ઘણી બધી પ્રવૃત્તિઓ છે. જ્યારે બધું સરસ ચાલે છે ત્યારે મહાજનને એવી શું જરૂર છે કે ચૂંટણી કરી અને કોઈ હોદ્દા ઉપર બેસી જવું અથવા તો કોઈ મહત્વાકાંક્ષા સંતોષી લેવી, એ મને કંઈ સમજાતું નથી. હું મહાજનના દરેક વડીલો, દરેક ભાઈઓ, દરેક બહેનોને હું હાથ જોડીને વિનંતી કરીશ કે મહાજનમાં ચૂંટણી ન થાય. હવે કોર્ટનો જે હુકમ આવ્યો છે એમાં આપણે એના રસ્તા કાઢી અને કેમ સમરસ બનાવી શકીએ, એના વડીલો અને રસ્તાઓ કાઢે. બસ મારી એટલી જ વિનંતી છે કે મહાજન છૂટું ન પડે, મહાજનમાં વિખવાદ ન થાય અને મહાજન એક મજબૂત મહાજન તરીકે આખા દેશમાં પોતાની પ્રતિષ્ઠા.
પોરબંદર લોહાણા મહાજનમાં છેલ્લા થોડા દિવસોથી એક નવી ચળવળ ઊભી થઈ છે, ચૂંટણીની પ્રક્રિયા. જે કાયદાકીય ગૂંચવણને ધ્યાને રાખી ચૂંટણી પ્રક્રિયા આવી રહી છે. તો હું માનું છું ત્યાં સુધી કે પોરબંદર લોહાણા સમાજ બહુ સારી રીતના ચાલે છે અને ઘણા વર્ષોથી આ આપણે મૈત્રી ભાવથી આ ચલાવી રહ્યા છીએ, ત્યારે આવી ચૂંટણીની કોઈ આવશ્યકતા છે નહીં મારી દ્રષ્ટિએ. અને ક્યારેય ચૂંટણી છે એ બે ભાગમાં વહેંચી દે છે દરેક સમાજને, અને જ્યારે સમાજ સારી એવી પ્રગતિ કરી રહ્યો છે, તો જે કરીને આજે આપણે જોયું કે થોડાક સમય પહેલા જ આપણે અહીંયા પોરબંદર લોહાણા મહાજનની મુલાકાત જીતુભાઈ લાલ, ભાઈ પરિમલભાઈ નથવાણી જેવા લોકોએ પોરબંદર લોહાણા મહાજનની મુલાકાત લીધી છે, ત્યારે પોરબંદર લોહાણા મહાજન કંઈક પ્રગતિ કરી શકે એમ છે અને પોરબંદર લોહાણા મહાજન છે એના કરતા ઘણી સારી પ્રગતિ કરી શકે એમ છે. તો દરેક દરેક સમાજની અંદર ક્યારેય પણ સંગઠિત હશે તો જ કંઈક પ્રગતિ થશે અને રાજકીય કંઈક વજૂદ ઊભું થશે આપણું. આ સંગઠન બહુ સારી રીતના ચાલી રહ્યું છે અને એને મજબૂત કરવાના પ્રયાસો કરીએ બધા સાથે મળીને. જે કોઈને પણ તકલીફ છે એ સામે આવીને કહી અને આની જે કોઈ પણ પરિસ્થિતિ છે એને આપણે ઉકેલી તો જ શકશું કે બધા સાથે બેસશું અને બધાએ સાથે મળીને આને જે કોઈ ઉકેલ કાઢવો જોઈએ કાઢવો જોઈએ. દરેક વડીલોને મારી નમ્ર વિનંતી છે કે આપ હવે આગળ આવો અને સમાજને વિખેરતો અટકાવો અને સમાજ માટે થઈને કંઈક કરવાની તમારી જે ભાવના છે, તમારી ફરજ છે, એને તમે અદા કરો. મહેરબાની કરીને દરેક લોહાણા સમાજને મારી આ નમ્ર વિનંતી.